મિત્રો, આજે નાગપાંચમી છે એટલે અમે લુણસાપુરા જવાના છીએ દર્શન કરવા. તો તમે ચેનલમાં જોડાયા રહેજો. અને ના મેળો પણ છે, તમને બતાવું. જાય છે ગાડી લઈને મારો ભાઈ. મિત્રો, બહારથી પણ અહીંયા બધા હાલીને જાય છે લુણસાપુર, જેમ કહેવાય છે. શકો છો મિત્રો, અહીંયા એટલી ભીડ પણ છે, બધા ચાલીને પણ જાય છે. અહીંયા નાગપાંચમીમાં મેળો પણ ભરાય છે. હાલીને આવ્યા હતા મિત્રો, તમે જોઈ શકો છો. સારું ને? આ અમારા ગામના ક્રિએટર છે, હાલીને આવ્યા હતા. અમે તો ન હાલી શકી મિત્રો, હાલી શકી. આ બધા મિત્રો હિંડોળા લગાણ હાલીને આવ્યા હતા, જોઈ શકો છો ભાઈ બંને. મિત્રો, બધે મેળો ભરાણો છે. આ અમારા ગામના બધા નમૂનાને લઈને અંદર સારું ધાર્મિક ગયા છે મિત્રો. ઓય ના કાં જાવ અહીંયા, હાલો અંદર. તો આમ ઓય અહીંયા હાલની આવા નમૂનાને લઈને આવો, મારી ભૂલ થઈ ગઈ પણ હાલે ચાલે. મિત્રો મેળામાં નીકળી ગયો. પેલા દર્શન કરવાના હોય, એલા દર્શન કર મંદિરે, અહીંયા મેળામાં જાવું પછી. અમે તો કરી લીધા દર્શન. એટલે આ બે નમૂના આમથી આપણા ગામના જ લાગે. ઓય અહીંયા આવો, દર્શન કરો પછી મેળામાં જાવ. દર્શન કરી લીધા તો વાંધો નહીં. હા તો મિત્રો, હા બહારથી કરી લો તોય હાલે. આ તો ડાયરેક્ટ મેળામાં જતો હતો મિત્રો. મિત્રો, આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. આ અમારા લુણસાપુરિયા દાદાનું તળાવ છે. મિત્રો, આને ટેટુ પડાવવું છે તો આપણે મેળામાં જઈએ છીએ આ એક નમૂનાને લઈને. દવામાં છે ઈ ના રિયલ પડાવવાનું છે કે હું ટેટુ હું પડાવવાનું છે? હા તો મિત્રો ખુશ થઈ ગયો.
માંડવી કેમ
જોઈ શકો છો, હા અમારા ગામના છે. આને તમે ઓળખતા જ હશો.
લુલો કેમ?
એને વાગ્યું છે પગ. પછી તો મિત્રો અમારા ગામના બધાએ પાણીપુરી ખાઈ લીધી છે. મેં તો મિત્રો, આ વિડીયો મનોરંજન માટે મેળાનો બનાવ્યો તો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા વિડીયો મળીએ.